નમસ્કાર મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા મિત્રો આજે ગુજરાતના પનોતા પુત્ર ખેડૂતોના મસીહા જેણે ગુજરાતના ગામડાઓમાંથી ગુંડાઓ અને નાબૂદ કરવાનું કામ કર્યું જેમણે ગુજરાતના ગામડાઓ સુધી સિંચાઈનું અને પીવાનું પાણી પહોંચાડવાનું કામ કર્યું ગુજરાતના ગામડાને ગોકુળિયું ગામ બનાવવા માટે જેમણે પોતાનું યોગદાન આપ્યું છે અને જે મહાપુરુષે ગુજરાતના ગામડા ગુજરાતની ખેતી અને ગુજરાતનો ખેડૂત ત્રણેય સદ્ધર અને સમૃદ્ધ બને સુરક્ષિત બને સક્ષમ બને ગામડું ખેતી અને ખેડૂત ત્રણેય સક્ષમ સમૃદ્ધ બને એ માટે જેમણે પોતાનું આખું સમગ્ર જીવન હોમું છે એવા ગુજરાતના પનોતા પુત્ર પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ એટલે કે કેશુ બાપાનો આજે જન્મદિવસ છે એ નિમિત્તે હું વિસાવદરના ધારાસભ્ય તરીકે બાપાને યાદ કરું છું એમના કાર્યોને યાદ કરું છું એમના યોગદાનની નોંધ લઈ અને આપણે પણ એમના રસ્તે ચાલી શકીએ એવી હું પ્રાર્થના કરું છું આ સાથે વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય તરીકે મારી એક વિશેષ માંગણી છે કે કેશુબાપા પટેલે ગુજરાતના ગામડા ખેડૂત અને ખેતી માટે જે યોગદાન આપ્યું છે એની સરખામણી ક્યારેય કોઈની સાથે થઈ શકે એમ જ નથી કેમ કે એક સાધારણ પરિવારમાં જન્મીને

એકાદી ટર્મ ધારાસભ્ય રહી ગયા એના નામની તકતીઓ પણ નગરપાલિકાની લાઇબ્રેરીઓ ઉપર લાગી જાય છે ક્યારેક ક્યારેક પાર્ટીના મેન્ડેટ ઉપર પાર્ટીના જુવાળના કારણે સાંસદ સભ્ય કોઈ માણસ બની જાય તો સરકારી દવાખાના કે સરકારી શાળાઓમાં પણ એમના બા બાપુજીના નામ લખાઈ જાય છે પણ જે ખેડૂતના દીકરાએ એક સાધારણ પરિવારમાં જન્મીને ખેતરોમાં પાણી વાળતા વાળતા સંઘર્ષ કરીને રાજનીતિના પગથિયા પછી પગથિયા ચડીને ગુજરાતની અંદર પહેલી વખત બીજેપીની સરકાર બનાવી એવડા મોટા મહાપુરુષની નોંધ ગુજરાતમાં ક્યાંય લેવાય નથી એ વાત બહુ ખટકે છે એ વાત બહુ મનને પીડા આપતી વાત છે કે આટલા મોટા મહાપુરુષના નામે એક પણ યોજના નહીં એક પણ સરકારી મકાન નહીં એક પણ વ્યવસ્થા કેમ નહીં જો આપણે આપણા મહાપુરુષોના યોગદાનની નોંધ લેવાનું છોડી દઈએ તો ઇતિહાસ આપણને માફ ન કરે અને એવું કહેવાયું છે કે જે સમાજ કે જે વ્યક્તિ કે જે વ્યવસ્થા પોતાના ભૂતકાળને પોતાના મહાપુરુષોને ભૂલી જાય છે એનું ભવિષ્ય ધૂંધળું થઈ જાય છે અને એટલે સ્વર્ગસ્થ કેશુ બાપા પટેલના જન્મદિવસ નિમિત્તે વિસાવદરના ધારા સભ્ય તરીકે આજે હું એવી લાગણી વ્યક્ત કરું છું કે રાજકોટની અંદર નવું બનેલું જે એરપોર્ટ છે હિરાસર એરપોર્ટ એનું નામ કેશુભાઈ પટેલ એરપોર્ટ તરીકે જો નામકરણ કરવામાં આવે તો કેશુભાઈના યોગદાનની એક વિનમ્ર નોંધ લેવાય એવું આપણે માની શકીએ કેશુ બાપા જેવા કદાવર નેતા નહીં કોઈ નોંધ ઇતિહાસમાં નથી લેવાય એ દુર્ભાગ્યની બાબત છે ચાર પૈસાના ના છૂટક નેતાઓ હોય તાલુકા જિલ્લા પંચાયતમાં ક્યાંક ભૂલથી જીતી ગયા હોય પાર્ટી ઉપર જીતી ગયા એમના નામે પણ ઘણું બને છે એમના નામની રોડ ઉપર માં હોય છે હોય હોય છે છે દવાખાનામાં સરકારની નાની મોટી યોજનાઓ હોય છે પણ જે માણસે વર્ષો જૂની કોંગ્રેસની સત્તાને ઉખાડીને ફેંકી દીધી અને ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત ભાજપ ની સરકાર પૂર્ણ બહુમતી ની બનાવી એવડા મોટા મહાપુરુષનું યોગદાનની કોઈ નોંધ ન લેવાય એ દુર્ભાગ્યની બાબત છે ફરી વખત હું મારી વાતને રિપીટ કરું છું કે વિસાવદર ના ધારાસભ્ય તરીકે મારી એવી લાગણી છે આજે કેશુબાપાનો જન્મદિવસ જુલાઈ બે હજાર ને પચીસ ના દિવસે મારી લાગણી છે કે રાજકોટના એરપોર્ટને સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ નામકરણ કરી અને કેશુભાઈ પટેલને કેશુભાઈ પટેલના યોગદાનની સરકાર અને સમાજ નોંધ લે એવો પ્રયત્ન આપણે કરવાનો છે જય કિસાન કેશુભાઈ પટેલ જિંદાબાદ